એટલે આ ઘણા ટાઈમે હપ્તા ઉઘરાવાનું બંધ કરી દીધું હ ને. આ હારું મારી મજબૂરી હ, રૂપિયા તો ઘણા હ, પણ આ સાપરામાં રહેવાની મારી મજબૂરી હ. પેલું ઇન્કમ ટેક્સ ઇન્કમ ટેક્સ શું કહેવાય રહ્યું, મારા દિવસ આવે ને એટલે હું રૂપિયા કોઈને બતાવતું નહીં, નકર અત્યારે આ ઘર આવો સાપરું આમ કેવું બંગલામાં રહેતો હોય બંગલામાં. હપ્તા ઉઘરાવાનું ચાલુ કરું પછી આજના આજે જ જવું પછી લાય પેલા કલ્લુને ફોન કરું. એટલે કલ્લુ
હા બોલો વિજુબા.
કેટલા? હા
હા જરે
હા તો આપણે હપ્તા ઉઘરાવા જવાનું, આપણા ઇલાકામાં આવી જા. આ બી હાલત હું આપણા ઇલાકામાં આવી જા તું.
હપ્તા ઉધાર ચાલુ. હા હાલો આવું હેરો બેલા જ.
એ હા બી હાલત જાય.
હા વિજુબા આવ્યો હેરો.
એ હા આ કલ્લુ જલ્દી આવે તો સારું, એનું કોઈક સાધન લઈને આવે તો સારું, નકર સાધન મારે ઘેર રાખ્યા જેવું નહીં પાવું. નકર ખબર પેલા હમણાં પોલીસવાળા પોલીસવાળા ભાઈ જાય ને તો કે આ વિજુ દાદા કે રૂપિયા વાળા હમણાં ઘેર પાછી પોલીસની ગાડીઓ બાડીઓ આવીને ઊભી થઈ જાય.
આ વિજુ દાદાનો ફોન આવ્યો તે હપ્તા ઉધાર જવાનું જવું પડશે યાર. વિજુબા જઈને ફોન મારવા દે. હા વિજુ દાદા તો નહીં આવે પણ મારે જ જવું પડશે એની જોડે. હવે બાઈક બાઈક નૂતન કરું બંધ કરીને બાઈક મને જવા દે આપડે. એ વિજુ દાદા
તને ખબર પડે? તને કોઈ ખબર પડે લે? તું ફોન મારીને વિજુ દાદા ઊભા થાય.
બોલો. ના ના દાદા ભૂલ થઈ ગઈ.
હા એમ ચાલ બાઈક પાછું વાર અને હપ્તા ઉઘરાવાનું ચાલુ કરીએ.
હેરો હેરો હા લેરો હપ્તા જ નહીં દેતા તારો આપણો.
તું તું તાર બાઈક પાછું વાર, એ બધું તારા કોઈ લેવા દેવા નહીં. હું કઈ કરી કાલે તારે હપ્તો લઈને આવતું રહેવાનું.
સારું હેરો હાલ લેજો હપ્તો હાલ લેજો. એ થઈ ગયો લેરો.
જવા દે કલ્લુ, કાય ગામ રસ્તામાં ગમે તે આવે ઉડાડી જ મેલવાનું.
હા ઉડાડી મેલ્યો.
હા એમ સાઈડમાં કર, આ બાજુ સાઈડમાં કર, ખબર નહીં પડતી તો કદી હપ્તું લેવાનું હોય.
હા લઈ લ્યો
તું તાર બાઈક સાઈડમાં રાખ,
લેરો લેરો
હપ્તું લઈ લે અહીંયાથી, હપ્તું લઈ લે.
તને સરી લાવો.
એ હપ્તું લઈ આય.
અરે હપ્તો લાય.
ઘણો હપ્તો.
એ બીજું દાદા નો ઓ સો રૂપિયા નહીં પાંચસો લાય.
એ બીજું દાદા, હા લ્યો લ્યો લ્યો. કોને?
એ આ રીતનું હપ્તું મગાય.
હા
એ હા પોંચું લે, પોંચું.
હા લ્યો લ્યો લ્યો, હા લ્યો હા લ્યો.
આ હો પાછા મેલ. હા એમ બીજું દાદા કોણ?
બીજું દાદા ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
હા એમ. અને આવતી વખત ડબલ હપ્તું, ડબલ.
ડબલ. સારું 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 બીજું બા.
હા પાંચસો ના હજાર થઈ જશે. કારુબા ચલો બાઈક ચાલુ કરો.
હા એ બીજું બીજું દાદા,
તું જલ્દી બાઈક ચાલુ કર.
અરે બાઈક ચાલુ થતું નહીં પણ
અને યાર ખબર નહીં પડતી, તું આવું બાઈક રાખ, બગડ્યું તો હોજ કરવા, કાલ તું હોજ કરાવી દેવાનું.
રિક્ષા બોલાવું, રિક્ષા બોલાવું.
હું બોલાવી દઉં રિક્ષા,
હા બોલે લ્યો.
બીજા બે માણસો બોલાવા પછી આવો.
આ બે બોલાવો, બીજા બોલાવો, રિક્ષા બોલાવો. આ બાઈક તો એવું ચાલુ થતું નહીં યાર હવે. એટલે બાઈક તો મેલ દો. આ બસ રિક્ષા
અરે નીતેશ ઠેંગરા કેટલા રહ્યો?
હા બોલો. હા તો ભાસારી આવ્યો.
હા તો આવજો, આપણે રિક્ષા લઈને જવાનું. હપ્તો ઉઘરાવા, હપ્તો ઉઘરાવા.
એ હાલ જ આવ્યો.
હા જલ્દી અભી હાલત, હું આટલે જ બી આવ્યું.
એ હા હા.
આવો હાલત. હા બાઈક બાઈક મિલ લેવો તમે.
હા મેં લે આવું.
હા રિક્ષા બોલાવી આવે અભી હાલત.
બાઈક બાઈક તો મેલ દઈએ આપણે, બાઈક સાઈડમાં કરી દઈએ બરાબર.
હા આટલે મિલો, સાઈડમાં કરી દો.
એ તો બાઈક મેલી હોય બરાબર, રિક્ષા લઈને હેડ્યો. નહીં તો એકલો બોલાવો. બીજું બા રિક્ષા આવી જાય હો.
ચલો બેસી જુઓ તમે.
એ ચાલો.
બીજું દાદા,
હા ચલો.
એ બીજું દાદા જાય એટલે હપ્તો એને આલવું પડે. એ
હા, બીજું તો દાદા, બીજું તો દાદા, પાંચસો રૂપિયા તમારે હપ્તો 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 હપ્તો.
હપ્તો લાય, અને આવતી વખત ડબલ થશે હજાર રૂપિયા.
હા હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
શું કીધું બીજું દાદા?
હેલો દાદા, હેલો હેલો
કારુબા તમારું હજુ આગળ ઘણા બધા હપ્તા ઉઘરાવાના. તો હપ્તો ઉઘરાવો.
હેલો ભાઈ, ગમતો હપ્તો.
તું બીજું દાદા બધોને હપ્તા ઉઘરાવાના, બધોને પતાઈ દેવાના.
એ દાદા, આજ બધો હપ્તા આવી જાઓ તો બહાર આવ્યો બરાબર,
અરે ના ના તું ખબર ને આ જોયું છે.
ઓછી નાખવાની બરાબર, હપ્તા લેવાનો બધો નાખી બહુ ટાઈમ તો હપ્તા ઉઠાય.
હા હપ્તા હપ્તા બીજું બા કોઈનો હપ્તો બાકી રહેવું ના જુઓ.
કોઈ બાકી નહીં ભાઈ, જાડે ને આવી જાડે
હા આ તો બધોનો હપ્તો લઈ લેવાનો, બધોનો, કોઈનો બાકી ના રહેવું જુઓ.
દાદા, કોઈનું બાકી નહીં રે.
હા
અરે હપ્તો વધો લઈ લેવાનો, અરે આ બધો હપ્તો લેવાનો.
આજે હપ્તો બધો, કોઈનો બાકી રહેવું ના જુઓ.
કોઈ ના જો બોલે. હા
હા બીજું બા, કારણ કે નહીં પાયો કોઈને પાણીનો બાટલો અને કરી નાખાયનું દવાખાનાનો ખાટલો.
હા, આટલું આચું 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 દાદા, આચું આચું.
હા આ જગ્યાથી હપ્તો લઈ આય એટલે તારે કંજે પોકી જવાનું.
હા
શું કીધું?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા એ ડ્રાઈવર, આ રિક્ષા
હા.
સાઈડમાં જો ભાઈ,
સાઈડમાં કર, સાઈડમાં કર. સ્ટેન્ડ આવ્યું આટલાથી, આપણે અહીંયાથી હપ્તા ઉઘરાવાના છે.
આગળ આગળ ભાઈ, આટલા નહીં, આટલા આગળ તો સજો પડે પાડ દાડે આમ ચાલી જાય તો રિક્ષા.
તું આગળ જવા દે. બસ અહીંયા ઊભી રાખ. બા, નંબર પ્રમાણે હપ્તું લેવાનું ચાલુ કરો રિક્ષાઓમાં.
હા બોલો દાદા.
ચલો નીકળો અભી હાલ જ.
એ હપ્તો લાગ ભાઈ, બીજું દાડો
એનો હપ્તો એનો હપ્તો લાવજો ભાઈનો.
એ બીજું દાદાનો
એટલે ભાઈ હેતો ધોકલા ને હતી ધોકલાજી ભાઈ એનો હપ્તો લેવા કે હા, એનો હપ્તો લેવાનો.
આ ઢોકવાનો
હા હા,
બોલે બોલે બીજું દાદા પૂરો દાવ છે આમાં.
ભૂલા લાગે ભૂલા લાગે.
કર હપ્તું લઈને કેટલા રહ્યા?
એ બીજું દાદા હપ્તો ના લો યાર, મને તો બે લાખો મેલે યાર.
બોલો. અરે યાર, હું પથારી ફેવરો.
સાચી વાત.
અરે લેડો, હું આવું અંગાત.
ચલો
હું તમારું.
આયો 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 તો
અરે હપ્તું.
એનો હપ્તો
અરે આ બીજું દાદા, તું ઓળખતું નહીં?
આલુ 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 આલુ.
હા, હપ્તું કાઢ. જોયું કારુબા,
દાદા મને મને બે મારી નું
આ રીતે દાદાગીરી કરવાની. હપ્તું ના આલે ને તો ખુશી દેવાની. હા એમ.
બે લાખો મેલે યાર.
અને આવતી વખત હજાર રૂપિયા.
હા સાહેબ, હા સાહેબ.
શું કીધું? હા કારુબા, જોયું?
હા જોયું, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હપ્તા આ રીતના ઉઘરાવાનું. બીજું દાદા. હા ચાલો બેસું રિક્ષામાં.
હા હા ચલો
આ ડ્રાઈવર ક્યાં ગયો?
ભાઈ, આવ્યો ખબર નહીં યાર. આયો
આયો આયો દાદા આયો.
લે હેડો ની યાર, જલ્દી રિક્ષા વાળો યાર. હપ્તા હજુ ઉઘરાવાના બાકી છે ઘણા બધા. વારો રિક્ષા અને જવા દો પેલું બાજુ પકોડીઓની લારીઓ ઉપર. પકોડી વાળા નીકળે બાકી નહીં રાખવાના. તમને ખબર છે હજુ બીજું બા બે મહિનાથી આયા નહીં હપ્તું ઉઘરાવા. હવે જવા દો જલ્દી.
ઓ માલો ઓય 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 પેલા પકડ ના યાર પેલા. હા
હા, પકોડી લારીથી હપ્તું લઈ આવો.
હાલો
અને ના આવે તો મને બોલાવો.
હા હા તો લાવો ભાઈ.
હનો હપ્તો હોવાથી નીકળો ને સોની મોની.
એ વિજુ દાદા નો, વિજુ દાદા,
હા, કશું જ નહીં હપ્તો હોયથી નીકળે તો ગોલ મેલે અંદર આવી હપ્તો લેવા.
એ
તું લાયો?
એ વિજુ દાદા હોય તો મને તો ઓળખતું જ નહીં યાર,
અરે યાર, આ પકોડીની લારી વાળું નવું આવ્યું લાગે, મારે જવું પડશે.
ઓળખતા યાર.
અરે આ બીજું દાદા નહીં ઓળખ તું? એ નવું આવ્યું તું?
વાહ, હા ભાઈ, હાલ લો લો લો.
હપ્તું લાય, હપ્તું હપ્તું કાઢ. અને આ મારું મોણસ આવે ને તો હપ્તું ના આપી દેવાનું.
હા, સારું સારું, હું એના
કા બીજું દાદા કરું કાપી નાખશે, કારણ કે તને ખબર છે ને, આ બીજું દાદા નહીં કોઈને પાયો પોણીનો બાટલો અને કરી નાખે તારું દવાખાનાનું ખાટલું.
હા દાદા, મને ખબર નથી હો.
કારુબા, લઈ લો પાંચસો રૂપિયા આપતો.
હા હેલો, હેલો,
શું કારુબા, હપ્તો કેવી રીતે ઉઘરાવાય?
આ હેલો
હા, ચલો આવી જાઓ, બેસી જાઓ.
વારે ભાઈ ડ્રાઈવર.
ભાઈ તો ભરાયું તો
હા,
હવે મારે ચા પીવું પડશે.
આ એ એ ભરપૂર ચલો બસો
ડ્રાઈવર, અહીંયા ઉભી રાખો, ચા પી લઈએ આપણે. ચલો કારુબા, નીચે ઉતરો. આવો ડ્રાઈવર, ચા પીવા.
ડ્રાઈવર, બંધ કરો ગાડી. ડ્રાઈવર તો જાય.
એ બે ચા આવવા દે ભાઈ.
એ હા, આયો. લે કારુબા.
એ હેલો યાર, કેટલી વાર કરો યાર તમે યાર.
એ ખબર નહીં પડતી આટલું બધું? હું તને ચાનું ઓર્ડર આલ્યો ચાનું, તું હવે લઈને આવે છે. ચાલ લીકર, ચાના પૈસા નહીં મને, લીકર.
હા દાદા, લઈ આવો ને દાદા.
હા એ હા, ચા તો પી લીધી અને ચાના પૈસા તું એને હાલવા નહીં, પણ તમને કોઈ ગોઠતું નહીં યાર.
હા હા, બોલો દાદા. હા,
આવી રીતે હપ્તું ઉઘરાવાતું હશે?
એ સાચી વાત તો મને તો ઓળખતું નહીં યાર.
હપ્તું લેવા મારે જ જવું પડશે. એ ચાના પૈસા લેવાના તારા? ચાના પૈસા લેવાના તારા?
ના ના દાદા, ના ના.
ચાના પૈસા તું મળવાના નહીં. હપ્તું લાય, હપ્તું. હપ્તું બંધ થઈ ગયું પાંચસો.
લે પાંચસો.
એ હપ્તું કાઢ, હપ્તું નકર ઘૂસી નાખે. હા, પકડ પકડ, બીજું દાદાના ખીચ્ચા મેં ખીચ્ચા. હા, અને આવતી વખત પાંચસો રૂપિયા નહીં, હજાર રૂપિયા આપતું થશે. અને હું નહીં આવું, આ મારું માણસ આવશે.
હા દાદા.
ઓકે. હા, એ કારુબા, હજુ આ મહાકાલવાનું હપ્તું લેવાનું બાકી છે, ખબર નથી તમને?
ચલો, લઈ લો, ચલો.
ચલો લઈ લઈએ. એ હપ્તું લાય, हफ्ता निकाल, क्या देखता हूँ, हफ्ता निकाल, પાંચસો રૂપિયા દે દે.
હેલો હતો દાદો.
અરે બીજું દાદા નું હપ્તું પાંચસો નિકાલ, પાંચસો. खिच्चा में रख, खिच्चा में। हाँ, अगली बार मैं नहीं आऊंगा, मेरा मानस आएगा, उसको हफ्ता दे देना, ठीक है? तू हिंदी में बात करता है इसलिए मैं तेरे को हिंदी में समझाता हूँ, ठीक है ना? हाँ। ए હપ્તું લાય, હપ્તું. હવે ગમે તેનું હપ્તું લાય, હપ્તું. બીજું દાદા પેલું લાય, પડી ગયું. હા કારુબા, કારુબા, આજનો તો વેપાર પૂરો થઈ ગયો.
હા, કશો નહીં, ચલો.
હવે આપણે અડ્ડા ઉપર જઈને આપણે પૈસા ભેગા કરી દઈએ.
એ ડ્રાઈવર, મારી વાત હતી.
બેસી લો કારુબા.
હા, જોયું?
હા, જોયું જોયું, સાચી વાત.
હપ્તા આ રીતના ઉઘરાવાય. અગિયાર હજાર નો વેપાર કર્યો, કેટલાનું?
અગિયાર હજાર
અને આજે ઘરે ખાવાનું નહીં, હોટલમાં હોટલમાં.
હોટલમાં શું હતું ને?
અને આપણા ઇલાકામાં ગમે તે પાવર પાવર દેવાનું. હા,
બરાબર.
બીજું દાદા કારુબા, આ ડ્રાઈવરને કહી દો કે આપણા વલ્લાવાળા અડ્ડો લઈ લે, અડ્ડો.
બરોબર. હા, કોઈ દઉં. એ હા, એ ભાઈ ડ્રાઈવર, આવો વલ્લભ અડ્ડો જા દે.
હા,
જોયું ને?
બીજું દાદાનું અડ્ડો બોલી દે.
એ બીજું બાર અડ્ડો,
હા, વલ્લાવાળાને બીજું દાદાનું કેનું, બીજું દાદાનું.
બરોબર. હા,
હા, એ અહીંયા ઉભી રાખો. આ પકડીના લારી વાળા જોડે હપ્તું લેવાનું છે હજુ.
આ લાડી તો આડી છે. ચલો ચલો બીજું બા, ચલો દાદા,
એ હપ્તું લે, હપ્તું.
આનો હપ્તો,
અરે હપ્તું લાય નહીં યાર.
આનો હપ્તો માગે.
અરે બીજું દાદાનું હપ્તું ખબર નહીં તને?
હા, આગલા મને પાંચસો રૂપિયા હાલ દઉં.
કોણ છું નહીં? હજાર રૂપિયા કાઢ હાલ, હજાર રૂપિયા કાઢ.
હા, હજાર હાલ દઉં, હજાર. હાલો ભાઈ, હજાર રૂપિયા પકડો.
ખીચ્ચા મેલ, ખીચ્ચા.
ખિસ્સા.
બીજું દાદા, અને આવતા મહિને હપ્તું વધી જશે તારું.
હા હા હા, કશું વાંધો નહીં હો.
હા, નકર તને તો ખબર જ છે ને, નહીં પીવડાયું કોઈને પાણીનો બાટલો અને આ વખતે હપ્તું નહીં આલ્યું તો કરી નાખે તારો દવાખાનાનો ખાટલો.
હા, ખબર ખબર. ઓહો, સારું સારું.
હા,
ચલો બીજું દાદા.
કરવા ડ્રાઈવર છું, ડ્રાઈવરને બોલાય.
હા દાદા, એ ડ્રાઈવર આવો દે.
જવા દે ભાઈ, આપણા અડ્ડે જવા દે. બર આપણા અડ્ડે જવા દેજે, અડ્ડા.
હા, એ હા,
હા બા, તમે આમ મારી ખુશી ખુશી કેમ કોઈ બેઠક આપણી એમ નહીં જ છે ને?
હા બોલો દાદા. હા,
હા, કારણ કે બે મહિનાથી હું જોવા આવ્યો નહીં, ખબર ને આપણા અડ્ડા.
આવે બેસે એમને એમ જ છે.
હા, અને પેલા ઇન્કમ ટેક્સ વાળા ખબર ના પડવી જુઓ કે બીજું પૈસા ઉઘરાવે છે.
ના પર ના ના પર ના પર
એટલે તો હું ઘરનું ખબર હે ને, હું સાપરું સાપરામાં જ રહું, ઘરે નહીં બનાવતો.
આટલી આટલી એ ડ્રાઈવર હાલ લેજે.
એ હા.
આરી આપણી બેસન કમ્પ્લીટ કરો ભાઈ.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. ચલો ઉતરો. કારુબા,
હા બોલો બીજું બા. દાદા બે હોય.
મારી જગ્યા ઉપરથી સાઈડમાં જતા રહો તમે.
હા બેસો.
બીજું દાદા,
હાલ્યો,
આપણા અડ્ડા ઉપર કોઈ આવતું જ નહીં ને રાતે.
કોઈ નહીં આવ્યું દાદા.
હા,
અહીં આપણો અડ્ડો બરાબર ને?
આપણા અડ્ડામાં કોઈને બેઠક નહીં કરવા દેવાની.
કોઈ ને આ આ દાદા જો મોટા ફરે બેવું રાખે એટલો
હા, ધ્યાન રાખતું રહેવાનું આપણા અડ્ડાનું.
કમ્પ્લીટ. કોઈ બેહવાના એટલો.
અરે કંટાળી ના તો આ સાઈડ આવવું પડ્યું.
લે કલ્લુ, આ આપણા ઇલાકામાં કોણ આવ્યું દેખી લઈએ.
હા બોલો દાદા. આ જોડે આપે તમે બે હું પટાવું. તમે બે એટલે હું પટાવું ને હું જે હોય ભાઈ.
આજા.
ચોનો હતું ચોનો હોય એમ છે.
ચમ ચમ શું થયું એટલે પણ શું થયું કુનો હ?
આ એલા તો ખબર કોનો હવે દાદાનો, વિજુ દાદાનો.
પણ યાર ઓભળો મારી વાત, હું તો હા નહીં કે ખાલી બેહવા આવ્યો.
હા હા, ક્યાં પિન્ટુબા?
હું તો મહેમાન હું પેલા પિન્ટુભા નહીં આપણે એવા ઘેર આવ્યો.
અમે તો ઓળખતા નહીં.
ના યાર બેહવા તો તમે યાર
ના ના ભાઈ હેરાન કરો. શું નતું પાવર?
એટલે હેડ વાંક એટલે પાવાનો કરો.
એ આ તારા એ તે કના માણસ ઉપર હાથ ઉપાડ્યો તને ખબર પડે છે?
ઓ વો કુનો?
અલે આ વિજુભા ખબર પડતી નહીં, કાપી નાખે.
હા હા સા જતો રહો બીજું બીજું જતો રહો.
આઈડિયા માં હાલ હાલ નીકળવાનું કર. ચાલ નીકળ, ચલા તારું ટૂંટુની બાઈક લઈ નીકળ અભી હાલ જ.
હા જતો રહો.
અને મારા માણસ ઉપર હાથ ઉપાડ્યો ઉપાડ્યો. ચલ ફોટ નીકળ વિજુ દાદાના એરિયામાં. વિજુ દાદા ઓનલી ફોર કારુબા, ઓનલી ફોર વિજુ દાદા.
હા ખરું ખરું દાદા તમારું ભાવ હો.
હા ચલો બેસો.
બેહો હવે કોઈ ના બેહો તમે એટલે મને આની બીકી યાર.
વિજુ દાદા
હા ખરું દાદા તમારું ડેરી ખબર ખબર દાદા.
તમને તો ખબર હશે ને. અલે ગમે તેવું હોય એટલે હું પથારી ફેવડી નાખું લે એની.
ખરું ખરું દાદા. પથારી ફેરવીને આવો તમે બધાની.
હા
ખરું ખરું
આજ તો મને મારો પિન્ટુભા ફોન કરવા દે, પેલા ફોન કરવા દે ભાઈ કે પૂરા. આ તો ભાઈ હું હવે પિન્ટુભા ફોન કરવા મને ઉપર માર્યો એટલે પિન્ટુભા કોઈ આયા નહીં ગોમડા ઈવોને તો યાર પિન્ટુભા મેં ઘરનો મહેમાન લઈને ફોન કરવા કરવી પડે. બોલો કે યાર જલ્દી મને માર્યો એક હાથના બાદ ધરું જો. હા હાલો પિન્ટુભાઈ.
હા બોલો વિશુભા.
અલે ચોકન હતા તમે યાર?
ઘેર હતો બોલો, અબિયાલ ઘેર આવ્યો.
યાર તમારે ઘેર તો હું આવું નહીં યાર.
હા, તમે તમે વિશુભા બોલો તમે યાર.
અરે યાર મને ગોમા ગોમા આવી બે હું તો ફોન કરતો હતો યાર, બે માણસો આયા મને માર્યો યાર.
કોણે મારો ના હોય?
એ કોઈ બીજું કાકા હતું યાર, મારે જબરજસ્ત.
અરે તમારો હોકો થયો, તમે હાથ ઉપર મારા ગોમાં
શી ખબર યાર, મને શરીર ભાઈ બતાવી હું કરું? તમે જલ્દી આવો યાર ગાય એ મુજે કોઈ બીજું બીજું કરતા કોઈ યાર ધોતી પહેરી હોય ચશ્મા બસમા કાઢ ડોન જેવા લાગી મારા.
નોમ હું હતું કેમ પેલા મને? ઓહો એવું એમ?
ઓ જલ્દી આવો, શરીર ભરી ગયું તો.
અરે આ તમારો હોકો તારા પર હાથ ઉપર વિશુભા યાર. હાલ જ મો ઉભા ના ભૂખા કાઢું અભી હાલ જ.
ઓ જલ્દી આવો તમે. એ હા આવો જલ્દી આવો.
એ હા તમે ચોકોન ઉભા ગયો મને.
આ કોક દેરી કોક કબૂતર જેવું કોઈ યાર.
હા હા બરાબર.
હાઈ કરાવો તમે.
એ હારું હા.
હા જલ્દી આવજો ને બહાર આવશે માસમાં.
એ એ હાલ જ આવ્યો.
એ હા હા બીજું ભાઈ વાત છે.
હા
મને મારી ગયા તો મારું ગામ નહીં તમારે કહેવાય ને મારા માણસ હું લઈને આવું. હા બીજું ભાઈ વાત મને કોક જવા
દાદા. પીવા બાટલી.
કારુબા ખોલી નાખો દાદા.
હા તને ખોલીને લઈ યાર. હાલ્યો હાલ્યો આખો ઉવા.
કોણ આપણા એરિયામાં ગમે તે આવે ને કારુબા તો ગોઠવાનું નહીં.
હા ના ગોઠું નહીં યાર.
ખાલી બીજું દાદા નોંધ દે, બીજું દાદા.
શું તો નહીં
હા એટલે કારુબા ખબર હે ને, ગમે તે હું પથારી ફેરવી મેલ દઉં, તમને ખબર હે ને?
એ આટલો દાદા.
હા
આ તો ભાઈ
વાહ
એ
ઉતરો.
એ
કાળુબા,
હા
આ વિશુબાના આ વિશુબાને કોને હાથ અડાડ્યો?
જોઈ લો કુણા, જોઈ લો.
મે
એ અડાડ્યો બહાર નીકળ, તને ખબર છે હજુ આ વિશુભા કોણ છે? હા, કોણ છે તને ખબર?
કોણ છે? ના ના.
કોણ છે? હા, કોણ છે? હા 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 હા, કોણ છે?
ઓ મારો મારો પિન્ટુભા.
હા હા હા, હા, એ તારું જેવો હોય શરીર ભરી જાય નાખ ઉપર કાઢ્યા જેવો હોય તું જતો રહ્યો.
ઓય, મારા માણસના હાથ નહીં
આ તારો જો ઠીંગડો, તું મારા તું મારા હા હા, આ તો તું આ તો બોલ.
ઓ ઓ પિન્ટુભા, અરે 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 અરે, તારે લાફા મારો મારો મારો
અરે આ
હા
મારો
ઓ બાપા,
હા, તું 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 બોલ બોલ, મારો હા ઓળખા ઓળખી હા
મારો મારો મારી ગયો, મારી મારો
એ બાપા, નહીં મારું હવે, નહીં મારું, નહીં મારું.
ટોકલા ટોકલા ટોકલા, તું મારા મારા હાગાના મારા હાગાના તું તું ગમે તે ડોન
બરાબર. લો પિન્ટુભા, લો.
અરે નહીં મારું હવે, નહીં મારું.
હે, તું ગમે તે ડોન હે. હા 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 હા, બોલ.
બસ બસ બસ, હવે નહીં મારું યાર, હવે નહીં મારું.
હા, મારા હાગાના. હા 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 હા, માફી માંગ મારા હાગા જોઈ માફી માંગ.
અરે હવે નહીં મારું પિન્ટુભા, નહીં મારું યાર. અરે મને ખબર નથી યાર, તમારા મહેમાન હતા યાર. પિન્ટુભા, હવે નહીં, હવે નહીં. માફી માંગુ, માફી માંગુ. એ જા, તને માફ કરું લે.
એ રીતના માફી માંગવાની છે, એ રીતના એ રીતના.
અરે હા હા હા, માફ કર.
હા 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 હા, હાફીઝ ભાઈ માં હાફીઝ હાફીઝ.
મને માફ કરજો, મેં તમને માર્યા એટલે મેં તમને માફ કર્યો હો.
હા
ભૂલ થઈ ગઈ અમારી, ભૂલ થઈ
હા,
હા, હાગો કોનું આપે?
ગઈ.
આ જુઓ, હાગો
અરે પિન્ટુભા, મને ખબર નથી યાર, તમારા
જો છે તમારી સરી,
કોનું? હા,
મહેમાન હતા યાર.
તમારી સરી જો છે સરી.
તમારે
અરે સરી બરી યાર, તેલ લેવા જઈએ પણ મને માફ કર્યું યાર, તમને મારે યાર.
અરે આવા ધંધા. હા હા, આવા ધંધા.
હા, હવે નહીં કરું, નહીં કરું, હવે નહીં કરું પિન્ટુભા, હવે નહીં કરું.
બોલ.
આથી હું મારા માથાના સોગન ખાઈને કહું તો હું મારા મહેનત એટલું ખાઈ કહું, બરોબર?
હા, બરાબર છે. ના તોય શીખે તમે મગજ ચકરી.
અને આથી આથી બધા ધંધા બંધ.
હે, બરાબર છે. અને મજૂરની મજૂરી કો મજૂરી નું કરી મજૂરી ની. હા, ખબર હે પગે પર.
હા બસ પિન્ટુભા, હવે મને માફ કરી દો, મને માફ કરી દો, મને માફ કરી દો
હા, મોહમ્મદજી, હવે તું ઉપર હવે જા.
પિન્ટુભા. હવે હું મારા મહેનત રોટલું ખાઈ હવે.
હા, ઉપર હવે કરતો નહીં, મહેનત રોટલો ખાજે. ઉપર જા, ઉપર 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 ઉપર, ફૂટ.